ગુજરાતી ફિલ્મ એટલે નામ સાંભળતાની સાથે જ જૂના ચલચિત્ર મગજમાં આવી જાય કે પહેલાના સમયમાં ચાલતી ફિલ્મ હાલના યુગને ટક્કર જ ના મારી શકે પરંતુ હવે ગુજરાત સરકારના સહયોગ અને ફિલ્મ બનાવવા માટે મળતી મોટી સબસિડીના લીધે બોલીવુડ ફિલ્મોને પણ ટક્કર મારે તેવી ગુજરાતી ફિલ્મો બની રહી છે તેવી જ એક ફિલ્મનું શૂટિંગ ગીર વિસ્તારમાં હાલમાં પણ ચાલુ છે જ્યાં કુદરતી સૌંદર્ય ખડખડ વહેતી નદીઓ બળદગાડા ખેતરો ઢોરઢાંખર ગામડાના લોકો જૂનો પહેરવેશ તળપદી ભાષા ગરબાની રમઝટ આ સહિતની વસ્તુઓને આવરી લઈ અને સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે તે માટેના પ્રયાસો સાથે ગુજરાતી ફિલ્મનું શૂટિંગ થઈ રહ્યું છે જેમાં ગીરના ગામ લોકોનો પણ ખૂબ જ સહકાર મળી રહ્યો છે તેમજ સરકાર આપણી સંસ્કૃતિને ઉજાગર કરનાર અને જાળવી રાખનાર ગુજરાતી ફિલ્મને આટલો સહયોગ આપતી હોય ત્યારે ગીર પંથકના કૌશલ રાયપુરા પણ આગળ આવ્યા છે અને કોઈપણ ગુજરાતી ફિલ્મના શૂટિંગ માટે ગીરમાં કોઈપણ પ્રકારના સહકાર આપવાની તૈયારી બતાવી છે મારું નામ કૌશલ રાયચુડા છે હું દક્ષ હોટલ એન્ડ રિઝોર્ટનો પ્રમોટર છું એટલે ઓનર છું અને આજે આપણા એક ગુજરાતી અર્બન મૂવીનું શૂટ ચાલુ છે મને એ લોકોનો કોન્ટેક્ટ કર્યો એ લોકોએ અમારો કે અમે આવી રીતે ગુજરાત મૂવી શૂટ કરવા માગીએ છીએ તો તમારા તરફથી અમને શું સપોર્ટ મળશે એટલે મેં એના ઉપર વિચારીને એવું નક્કી કર્યું કે જો ગુજરાત સરકાર ગુજરાતી મૂવીને શૂટ કરવા માટે જો મોટું પ્રમોશન આપતી હોય એ લોકોને હેલ્પ કરતી હોય તો મારા તરફથી મારું પણ કંઈક યોગદાન હોવું જોઈએ એટલે એઝ તરફથી તરફથી અમને પૂરેપૂરું રિઝોર્ટ એમને શૂટ કરવા માટે ચાર દિવસ માટે ફ્રી ઓફ કોસ્ટ આપ્યું કોઈ પણ ચાર્જ નથી લીધો કે જેથી આપણી ગુજરાતની અંદરની એક નવી ઇન્ડસ્ટ્રીઝ જે પ્રમોટ થાય અને આપણા તરફથી એમાં કંઈક આપણું યોગદાન આવે આપણી અલગ અલગ બે બે અલગ અલગ પ્રોપર્ટી છે અને પ્રોપર્ટી છે બંને અંદર એ લોકો ઓલમોસ્ટ ચાર દિવસની અંદર બધું જ ઇન હાઉસ શૂટ કર્યું એ શૂટ ની અંદર આપણે અલગ અલગ એ લોકોને જે જરૂરિયાત હતી એ પ્રમાણે ગામથી ટાઈપનું આપણે થીમ ક્રિએટ કરી નાખ્યું એ લોકોને થોડું અર્બન ટાઈપનું થીમ જોતું હતું એ પણ આપણા તરફથી એમને શૂટ કરી આપણા તરફથી એમને પ્રોવાઈડ કરી નાખ્યું એમને એક લક્ઝુરી ટાઈપનું જોતું હતું તો એ લક્ઝુરી ટાઈપનું પણ એમને એક થીમ આપણે આપ્યું ઈવન આપણી પાસે વિન્ટેજ કાર છે તો વિન્ટેજ કારનું પણ એ લોકોએ સારો એવો એમનો ઉપયોગ કર્યો આ ટાઈપનું આપણે એમને ચાર પાંચ અલગ અલગ થીમ આપણા અતારોથી આપણે એને જે મદદ થતી તે આપણે હેલ્પ કરેલી છે પિક્ચરની અંદરની વાત કરીએ તો પિક્ચર બહુ સારું પિક્ચર એ લોકોએ બનાવેલું છે તારા વિના હું કઈ નથી એવું કરીને એક મૂવી છે અને એમાં ખાસ જે મેઇન કલાકાર છે ઉમેશ બારોટ સાહેબ છે અને બહુ સારા કલાકાર છે એમની સાથે પણ અમને કામ કરવાની બહુ મજા આવી અમારી ટીમને પણ બહુ મજા આવી અને ટોટલ એ લોકોનો લગભગ ચાલીસ થી પિસ્તાલીસ જણા ઉપરનો સ્ટાફ છે હું છું ઉમેશ બારોટ અત્યારે મૂળ વિષય તો મારો આમ ગાવાનો આપણી જે લોક સંસ્કૃતિ છે આપણો લોકવારસો છે ગુજરાતના તમામે તમામ કલાકારોનો એક એક એવો એક એવી મનની ઈચ્છા હોય છે કે આપણા ગુજરાતનું જે લોકસંગીત છે એને ટોચ સુધી લઈ જઈએ અને એમાંય જ્યાં જ્યાં વસો ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત આપણે એવું કહેવી કહીએ છીએ અને એમાંય ગુજરાતની ધરાની અદ્ભુત ધરતી ખૂબ જ પારંપરિક ધરતી આધ્યાત્મિક ધરા એટલે આપણો ગિરનાર અને ગિરનારમાં એ અદ્ભુત ભૂમિ જ્યાં આખી દુનિયા જ્યાં આખી દુનિયા એમ કહેવાય કે ફરવા માટેનું એક સ્થળ જોવા માટેનું એક આખા જીવન દરમિયાન એક વખત તો ગીરમાં ફરવું જોઈએ અને એમાંય સાસણની ભૂમિ આપણા હાવજોની ભૂમિ અને આપણા સૌરાષ્ટ્રમાં એવી કહેવત છે એવો દુહો છે કે સોરઠ ધળા જગ જૂની અને ગઢ જૂનો ગીર નાર એવા હાવજડા હેંજળ પીએ એવા નમણા નરને નાર અને હું જે જગ્યા ઉપર ઊભો છું એ જગ્યા એટલે દક્ષ રિસોર્ટ સાસણની આ ભૂમિ અને એમાંય દક્ષ રિસોર્ટ મજાની વાત એ છે કે દક્ષ રિસોર્ટમાં અમે જે અહીંયા અમારા મૂવીનું શૂટિંગ કરવા આવ્યા છે મૂળ તો જો કે મારો એક વિષય ગાવાનો છે પણ અત્યારે જે હું મૂવી કરી રહ્યો છું એ મૂવી આપણી એક પારંપરિક મૂવી છે આપણી એક ફેમિલી ડ્રામા છે આપણી એક સંસ્કૃતિ લગ્નની સંસ્કૃતિમાં બે માણસ જોડાતા હોય છે એ પછી જે ડિવોર્સ થઈ જાય છે એ ડિવોર્સ જે છે એ આપણી ભારતની સંસ્કૃતિ નથી એ આપણી ભારતીય સંસ્કૃતિ આપણી હિન્દુ સંસ્કૃતિ નથી એ અમારો આ મૂવીને લઈને આ મો એન્ડ ઓફ ધ મોરલ સ્ટોરીનો એ છે કે જે છૂટાછેડા કરી કરીએ છીએ એ આપણી ભારતીય સંસ્કૃતિમાં નથી આવતું ન થવું જોઈએ બને કદાચ અમારું આ મૂવી જોવે અને પાંચથી દસ જણા પણ એવું વિચારે કે આપણે ક્યારેય ડિવોર્સ ન લેવા જોઈએ જેને લીધા હોય પાછા ભેગા થાય એવો અમારો આ મૂળ હેતુ છે અને એમાંય અમે આ સંસ્કૃતિને આપણી પરંપરાને ઉજાગર કરવા માટે પરંપરાને હાથ ઉપર લઈ અમે લોકો નીકળ્યા છે બાથું લઈને એને એમાંય જે જગ્યા ઉપર હું આવ્યો છું દક્ષ રિસોર્ટ અમને ખૂબ મજા આવી છે અને એથી વિશેષ અમે બધા આધ્યાત્મિકતાવાળા બધા અમારો આખો સ્ટાફ અમારા જે ધ્રુવલભાઈ છે બધા ખૂબ ભગવાન માતાજી દેવી દેવતાઓમાં ખૂબ માનવાવાળા છે બધા અને એના ભરોસે અમે બધાએ આ મૂવીની શરૂઆત કરી છે અને એમાંય કુદરતી ભગવાનની કૃપાથી હું મોગલને મા ભગવતી મોગલને બહુ માનું છું એની કૃપાથી અમને રહેવા માટે અહીંયા એક અને શૂટિંગ કરવા માટે એક દક્ષ રિસોર્ટ અમને અહીંયા મળ્યો છે અને એ દક્ષ રિસોર્ટની વાત કરીએ તો અમે સવારમાં જ્યારે ઉઠીએ એટલે સવાર સવારમાં દક્ષ રિસોર્ટમાં અમારા કૌશલભાઈ ખૂબ જ આધ્યાત્મિક માણસ છે અમે એમને મળ્યા કૌશલભાઈને જેમનું આ રિસોર્ટ છે અને સવાર સવારમાં અમે ઉઠીએ એટલે હવન ચાલુ થાય છે અહીંયા રિસોર્ટમાં અને જે આધ્યાત્મિક વાતાવરણ જે અહીંયા ઊભું થાય છે અહીંયાની જે કંઈક ઓરા છે અમે ઘણા બધા રિસોર્ટ અમે એકમેન્ડેશન અમને આપતા હોઈએ છીએ ઘણી બધી જગ્યાએ અમે રહેતા હોઈએ છીએ પણ અહીંયાના કંઈક વાઇબ્સ અલગ છે અહીંયાની કંઈક ઓરા જ અલગ છે કે અને ખૂબ સારી વાત છે ગુજરાત સરકારમાં અમુક જે મૂવીઝ હોય છે જે મૂવીના મોરલ મેં પહેલાં કીધું એમ કે આ મૂવીનું એન્ડ ઓફ ધ મોરલ આમ આમ તો જોવા જઈએ તો મૂવી ઘણી બધી આવતી હોય છે પણ કોશિશ હું પોતે એક કલાકાર છું પણ મને રોજ મૂવી માટે ઓફરો આવતી હોય છે પણ અત્યારનો જમાનો એવો થઈ ગયો છે કે લોકો મર્મ કરતાં મનોરંજનમાં વધારે રસ ધરાવે છે અને અમે મર્મને અને મનોરંજનને બંને સાથે લઈને ચાલીએ છીએ અને સરકાર આ બાબતે પણ અમને સહકાર આપે છે એ બાબતે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મેળા બહુ જોવા મળે તમને તમે ગીરમાં ફરવા નીકળો એટલે તમે જગ્યાએ જગ્યાએ એક છોડીને બીજો નેહડો જોવા મળે નેહડે નેહડે ગાયું બાંધ્યું હોય અને જેટલો પ્રેમ માલધારીઓ અહીંયા ગાયોને કરે છે ને એટલો ને એટલો જ પ્રેમ માલધારીઓ અહીંયા સિંહને પણ કરે છે પણ ગાયું માટેનું મારા જીવાદોરીનું એક ગીત એટલે મને ખૂબ ગમતું ગીત જેનાથી હું ઉજળો છું જે ગીતથી હું ઉજળો છું એવું ગીત મને ખૂબ ગમે છે ગાયુના ગોવાળિયા અને એ ગીતની તમને બે લાઈન પણ સંભળાવું એવા ગાયુના हे जाट गायूं लई न आवोजो हेरना हे ग़ी आ जट गायूं लई न आवो हे वल खा मारे रे हे या गायूं लई जो હેલો કેમ છો બધા મારું નામ રૂબીના બેલીમ છે હું આ ફિલ્મમાં મારું કેરેક્ટર પ્રિયાનું છે હું અને મારા હસબન્ડ જે બતાવ્યા છે ઉમેશ બારોટ તો એવું છે કે પેલે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય છે પછી બંને મેરેજ કરે છીએ મેરેજ પછી જે બધા હોય છે ને કે પ્રેમ ઘટી જાય ના ને એવું બધું હોય છે એમાં પણ જોવા જેવું છે તમારા બધાને ઘણું બધું આ આ મૂવીમાં તમને બધું જ ખબર પડી જશે મારી ત્રીજી કા ચોથી હશે પહેલી મૂવી મારી પરદેશી ઢોલા છે બીજી પ્રેમરોગ છે પછી પટેલ પાછો ના પડે ઠાકોર કોઈથી ના ડરે એન્ડ અર્બન મૂવી અલિયા હવે શું આલ્બમ્સ પણ ઘણા બધા કર્યા છે આ મૂવીનું નામ છે હું તારા વિના કંઈ નહીં પ્લીઝ તમે બધા જોવા જજો ખરેખર બહુ સારી છે ફિલ્મને અને ઘણા બધાએ બહુ જ મહેનત કરી છે આમાં આજની જે જનરેશનમાં જે બધું ચાલતું આવે છે ને કે મેરેજ કરીને થોડાક સમયમાં બ્રેકઅપ થઈ જાય અને ડિવોર્સ થઈ જાય છે એવું બધું છે પણ આ મૂવી તમારે ખરેખર જોવા જેવું છે કેમ કે આમાંથી તમને ઘણું બધું સમજવા મળશે કે વાઈફને તમે કેવી રીતના હેન્ડલ કરી શકો આપણા હસબન્ડને આપણા પરિવારોને તમારે ખરેખર બહુ જોવા જરૂરી છે આ બધું કે વાઈફને શું જોઈએ છે એન્ડ હસબન્ડને બી આપણે કેવી રીતના રાખીએ અને આજની જે જનરેશન હોય છે એ કે થોડાક સમયમાં બસ બ્રેકઅપ ને ડિવોર્સ ને એવું બધું ચાલતું જ હોય છે અને આ જે આજની જે પેઢી છે ને તમારે આ મૂવી ખાસ જરૂર છે જોવાની પહેલાં ગુજરાતી ફિલ્મો બનતી હતી પણ ખર્ચાને નિર્માતાઓ ખર્ચાને પહોંચી નહોતા વળતા પણ હમણાં આજકાલ સરકારે જે સપોર્ટ મળી રહ્યો સરકાર તરફથી ફાઇનાન્શિયલી સબસિડી મળી રહી છે અને અમે લોકો મતલબ ઘણા સારા એવા ઇક્વિપમેન્ટ્સ છે અત્યારે બોલિવૂડમાં એમાં યુઝ થાય છે એ બધા ઇક્વિપમેન્ટ્સ કદાચ અમારી જે મૂવી છે હાઈલી ઇક્વિપ મૂવી કહી શકાય એરી કેમેરા છે અમારી પાસે બધું સાસણમાં શૂટ કરવાનો એક અનેરો લાહો છે કુદરતની સૌંદર્યતા સુંદરતા કેપ્ચર કરવી એઝ અ સિનેમેટોગ્રાફર આ એક તક મને મળી છે ફિલ્મના માધ્યમથી મારી કળાને લોકોની સમક્ષ રજૂ કરવાની અને ખૂબ સારી રીતે અમે લોકોએ એને કેપ્ચર કર્યું છે આજે અમે કુદરતની ગોદમાં એટલે કે ગિરનારમાં શૂટ કરી રહ્યા છીએ સરકાર તરફથી ટુરિઝમ તરફથી પણ ઘણો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે ઉમેશભાઈ બારૂટ મારા મિત્ર જે ખ્યાતમ કલાકાર છે એમને લઈને અમે લોકો ફિલ્મ કરી રહ્યા છે ફિલ્મનું નામ છે હું તારા વિના કંઈ નહીં ફિલ્મ વિશે વધારે તો નહીં કહી શકું પણ એટલું ચોક્કસથી કહીશ કે જે છૂટાછેડા જે આજના સમાજનો મુખ્ય પ્રશ્ન છે યુવાનોની અંદર ફ્રિકવન્સી જેની વધી રહી છે દિવસે ને દિવસે તો એની પર પ્રકાશ પાડવાનો એક પ્રયત્ન કર્યો છે ફિલ્મ દ્વારા મનોરંજનની સાથે એક મેસેજ મળે એવો એક પ્રયત્ન છે અને આશા રાખું છું કે ચોક્કસથી આપ સૌ નિહાળશો થેન્ક યુ